ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની અસીમ કૃપાથી સુરતમાં મહાપ્રસાદીભૂત આ રુસ્તમ બાગમાં ભગવાનના છઠ્ઠા પાટોત્સવ નિમિત્તે એ દિવ્ય સત્સંગ માહોલમાં ઉપસ્થિત શ્રીજી મહારાજના અપર સ્વરૂપ સમાન સનાતન ધર્મ ધુરંધર પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રી, આ સત્સંગને પોષણ આપતા સત્સંગને જેણે ન્યાલ કર્યો છે એવા પૂજ્ય ન્યાલકરણ સ્વામી, પૂજ્ય સત્સંગ ભૂષણ સ્વામી, પૂજ્ય નીલકંઠ શરણદાસજી સ્વામી, પૂજ્ય શ્વેત સ્વામી, સર્વે પવિત્ર શ્રીજી મહારાજના લાડીલા સત્સંગને પોષણ આપતા સંતો, યજમાનો અને સર્વે શ્રીજી મહારાજના લાડીલા ભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. વહાલા ભક્તો, સુરતનો સત્સંગ સ્વામિનારાયણ ભગવાનને અહીંયા બાંધી રાખે એવો હતો. પહેલી વાર મહારાજ સુરતમાં પધાર્યા ત્યારે કોઈને બહુ જાણ નહોતી થવા દીધી. ઐશ્વર્ય ઢાંકી વર્ણી વેશે આવ્યા હતા. પછી જે આ સત્સંગનો માહોલ જામ્યો, જેની વાત શું કરવી? ઠેર ઠેર મંદિરો થયા, ઠેર ઠેર સંતો, સત્સંગ એવો હેલોળે ચડ્યો છે, જેટલો તમે લાભ લેશો ને એટલો ઓછો છે. કરોડો કલ્પને અંતે આપણને આ માણસનો અવતાર મળ્યો કેવળ ભક્તિ કરવા માટે. આજે યાદ કરીશ પૂજ્ય ધ્યાની સ્વામીને કે સંતોનું એવું ઘડતર કર્યું. સત્સંગ ભૂષણ સ્વામી અને ન્યાલકરણ સ્વામી ખરેખર રુસ્તમ બાગના સત્સંગને ન્યાલ કરી દીધો. વહાલા ભક્તો, ભગવાન અને સંતોમાં તમે જો નિષ્ઠા રાખશો, ખરેખર આ કલુષ યુગમાં તમે ધન્ય ધન્ય થઈ જશો. સ્વામિનારાયણ ભગવાને જે આ સુરતમાં ભક્તિની વાતો કરી છે ને, ખરેખર આજે સુરતનો સત્સંગ એ ભક્તિમાં ડૂબેલો છે. કેવી કેવી નિષ્ઠાવાળા ભક્તો, કેવી ભક્તિવાળા, કેવી સેવા કરનારા. આચાર્ય મહારાજ તો અવારનવાર અહીંયા પધારે.
અને આચાર્ય મહારાજ પણ આજે સૂર્ય સમાન સત્સંગને સુખ આપી રહ્યા છો. તમે બધાએ વડતાલનો દ્વિશતાબ્દી મહોત્સવ જોયો. મને તો એવી અનુભૂતિ થઈ કે હરિકૃષ્ણ મહારાજ પોતે આચાર્ય મહારાજ અને સંતોમાં હરિભક્તોમાં ઉતરીને હરિકૃષ્ણ મહારાજે પોતે આ દ્વિશતાબ્દી મહોત્સવ કર્યો છે. અને જેને કારણે કોઈને કલ્પનામાં ન આવે ને એવી એકતાને સંપ આ સત્સંગમાં આપણને દેખાયો છે. વાલા ભક્તો, વડતાલ એ આપણું સર્વોચ્ચ તીર્થ અને આચાર્ય મહારાજ આપણા ત્યાગી ગ્રહી બધાના ગુરુ સ્થાને છે. એના આદેશ પ્રમાણે, એની આજ્ઞા પ્રમાણે એકતામાં જોડાઈને જો આ સંપ્રદાયમાં લાગી જઈએ તો હું માનું છું કે આ સંપ્રદાય ટૂંકા ગાળામાં કેટલો વિશ્વમાં પથરાશે કહી શકાય એવું નથી. આચાર્ય મહારાજની ધગશ જ્યારે આ સત્સંગ માટે જોઈએ છીએ ને ત્યારે તો ખરેખર સાચું કહું ને મારી આંખો ભીની થઈ જાય છે. રાત અને દિવસ આચાર્ય મહારાજનું કેટલું વિચરણ, થાક લાગ્યો એ શબ્દ આચાર્ય મહારાજના જીવનમાં નથી. જેમ શ્રીજી મહારાજના જીવનમાંથી નિગ્રહ શબ્દ નીકળી ગયો, એમ આચાર્ય મહારાજના જીવનમાંથી થાક એવો શબ્દ નીકળી ગયો. વાલા ભક્તો, રાત અને દિવસ કેટલું વિચરણ કરે, કાઠિયાવાડમાં, મહારાષ્ટ્રમાં, ચારે બાજુ. અંતે તો એ માણસનું શરીર એને થાક નહીં લાગતો હોય, પણ ભક્તોનો સંતોનો જ્યારે ભાવ જોવે છે ને ત્યારે મહારાજ હસતા હસતા આપણને બળની કેવી વાતો કરતા હોય છે. સર્વે ભક્તોને મારી વિનંતી, આપણને જે આજે સત્સંગનો યોગ મળ્યો એ આપણું બહુ મોટું સદભાગ્ય છે. શ્રીજી મહારાજ કહેતા, ધ્રુવ અને પ્રહલાદની કથાઓ કરતા ત્યારે મહારાજ કહેતા, તમને જે યોગ મળ્યો છે એ ધ્રુવ અને પ્રહલાદને યોગ નથી મળ્યો, એવો સત્સંગનો યોગ આપણને મળ્યો છે.
માટે સત્સંગ છે એ સાચી જીવન જીવવાની જડીબુટ્ટી છે. સત્સંગે કરીને જેવું રૂડું થાય એવું કોઈ સદગુણે રૂડું ન થાય, અને કુસંગે જેવું ભૂંડું થાય ને એવું કોઈ દોષે કરીને ભૂંડું ન થાય. ભાગવતના એકાદશ સ્કંદના 12મા અધ્યાયમાં દ્વારિકાધીશે ઉદ્ધવને કહ્યું છે કે હે ઉદ્ધવ, હું જેવો સત્સંગે કરીને વશ થાવ એવો વ્રત, તપ, દાન, યોગ, યાગ, તીર્થ ઇત્યાદિ કે કરીને વશ નહીં થતો, એવો કેવળ હું એક સત્સંગે કરીને વશ થાઉં છું. રામાયણમાં રામે શબરી આગળ સત્સંગનો મહિમા ગાયો અને શ્રીજી મહારાજે શહેરે શહેરે, ગામડે ગામડે અને નેહડે નેહડે સભા કરી અને સત્સંગનો મહિમા ગાય અને આપણના સત્સંગના પિયુષ પાયા છે. 500 સંતોનો દાખલો પણ એ જ હતો. માટે વહાલા ભક્તો, આપણને આજે આટલો દિવ્ય સત્સંગ મળ્યો અને પવિત્ર સંતોનો યોગ મળ્યો અને આચાર્ય મહારાજ પણ આપણને બહુ હિંમત અને બળ આપી રહ્યા. સત્સંગની સાચી સમજણ અને સત્સંગની સાચી ઉપાસનાની વાતો આચાર્ય મહારાજ આપણને કહી રહ્યા. ખરેખર જો આ જીવનમાં ઉતરે તો આપણે ખરેખર દીવાના થઈ જઈએ. માટે કરોડો કલ્પને અંતે જે આપણને આ માણસનો અવતાર મળ્યો અને એ ભારતમાં અને એમાંય ગુજરાત જેવી ધાર્મિક ભૂમિકામાં મળ્યો, પવિત્ર મા બાપના ત્યાં આપણો જન્મ, સંતોનો યોગ, સત્સંગનો યોગ અને આચાર્ય મહારાજની આપણને સારી સારી પ્રેરણાઓ મળતી રહી છે. હવે તો અવારનવાર ઉત્સવ સમય આવો આવ્યા જ કરશે, આવ્યા જ કરશે. આપણું સદભાગ્ય કે આપણને આવા ઉત્સવોની સેવાને ઉત્સવોનો લાભ લેવાનો યોગ મળ્યો છે. વહાલા ભક્તો, અહીંયા ન્યાલકરણ સ્વામી તમને ખૂબ સત્સંગનું બળ પૂરું પાડી રહ્યા છે. ધ્યાની સ્વામીએ જે સંતોનું ઘડતર કર્યું, સાધુતાની મૂર્તિ સમાજ સંતો કર્યા અને એ સંતો આ રુસ્તમબાગના સત્સંગના ભાગ્યના બળે મળ્યા. તો આવા સંતોનો લાભ લઈ અને ખૂબ ભક્તિ કરી શ્રીજી મહારાજની આજ્ઞામાં રહી અને જેટલા મહારાજને રાજી કરાય એટલા રાજી કરી અને ભવ સુધારી લેવો. આ મહોત્સવમાં જે જે ભક્તોએ સેવા કરી હોય એનું મહારાજ સર્વ પ્રકારે મંગળ કરે એટલું કહીને વિરમો. સૌને મારા ભાવથી જય સ્વામિનારાયણ.
એકવાર જોરદાર તાળીઓના નાદથી સ્વામીજીના આશીર્વાદને વધાવીએ.